ગાંધીના ગુજરાતમાં દારૂબંધીના લીરા ઉડાવતા બુટલેગરોને પાઠ ભણાવવા કોંગ્રેસના આગેવાનોએ જનતાને સાથે રાખી રેઇડ કરી હતી જેમાં મોટી માત્રામાં દારૂનો જથ્થો ઝડપાયો હતો સુરતમાં દારૂની રેલમછેલ વચ્ચે સુરત શહેર કોંગ્રેસ સમિતિના પ્રમુખ વિમુલ ઉધનાવાલાની આગેવાની હેઠળ પોલીસ કમિશનરે આવેદનપત્ર પાઠવવામાં આવ્યું જેમાં સાત દિવસમાં સુરતને ડ્રાય બનાવવા અપીલ કરવામાં આવી જોકે પોલીસ તંત્ર દ્વારા આંખાડા કાન કરવામાં આવ્યા હતા અને દારૂના અડ્ડા બે રોકટોક ચાલી રહ્યા હતા કમિશનરે આપેલું અલ્ટિમેટમ પૂર્ણ થયા પછી મંગળવારે મોડી સાંજે કોંગ્રેસ પ્રમુખની આગેવાની હેઠળ દરોડો પાડવામાં આવ્યો જેમાં મોટી માત્રામાં દારૂનો જથ્થો મળી આવ્યો રેડ કર્યા પછી કોંગ્રેસ પ્રમુખે પોલીસને કોલ કર્યો જેના પગલે હાંફળી થઈને દોડતી થયેલી પોલીસે સ્થળ પર જઈને દારૂનો જથ્થો કબજે લીધો જોકે બુટલેગનની ધરપકડ કરવામાં આવી છે કે નહીં તેનો ફોડ પાડવામાં આવ્યો નથી આ મામલે કોંગ્રેસ દ્વારા ફરિયાદ નોંધાવવાની પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે સુરતના ભરત કેન્સર હોસ્પિટલ સામે સારોલી પોલીસ સ્ટેશનની હદમાં ચાલતા અંગ્રેજી દેશી દારૂનો જથ્થો આવ્યો હતો જેને પગલે સારોલી પોલીસ સ્ટેશન ફિક્સમાં મુકાઈ ગયું છે પાટીદાર અને રાજસ્થાની તેમજ સ્થાનિક સુરતીઓથી છલકાતા વિસ્તારમાં ખુલ્લેઆમ દારૂનો અડ્ડો ધમધમતો હોવાથી મહિલાઓ તેમજ સજ્જનોને ત્યાંથી પસાર થવામાં ખૂબ મુશ્કેલીઓ પડતી હતી આ અડ્ડા પરથી અંદાજીત એક હજારથી વધુ દારૂની બોટલ મળી આવી હતી જ્યારે દેશી દારૂના મોટી સંખ્યામાં પીપળા પણ મળી આવ્યા હતા આ રેડમાં કોંગ્રેસના પ્રમુખ અને આગેવાનો સહિત જનતા જોડાયા પોલીસની અનુપસ્થિતિ વચ્ચે કોંગ્રેસ દ્વારા સરપ્રાઇઝ જનતા રેડ કરવામાં આવતા દારૂના અડ્ડા ઉપર નાસભાગ મચી ખુલ્લેઆમ આમ ચાલતા દારૂના અડ્ડા પરથી ઓછામાં ઓછા બસો જેટલા દારૂડિયાઓ પોતપોતાના વાહનો છોડીને ભાગી છૂટ્યા તો સારોલી પોલીસ સ્ટેશને હદ વિસ્તારમાં ખુલ્લેઆમ ચાલતા અડ્ડા પર જનતા રેડ કરી હતી